હું છું પ્રિયલ.
હું છું યુગ.
અને આજે અમે તમને ખોખી ઉપાડીને બતાવશી કે કેવી છે અને વીઘે કેવી કેટલા મણ થાય છે.
કેવાનું?
તમારે ખોખી જોવે તો દેખાડી.
હાલો તો હું તમને ખોખી ઉપાડીને દેખાડું. આ જો આપણી ખોખી.
બીજું છોડ ઉપર, એક તો ઉપર આ બાજુ. ખંકે ખંકે અને પકડ.
આ જો ખોખી અમારી.
હા હા, યુગ તારે તો ઘણી નીકળી હો. હા, આમ જો એ ભાઈ લોંદો.
હાલ પપ્પા, હું બીજી ઉપાડું.
હાલો હાલો. આમ કરી દઉં.
જો આપણી ખોપડી.
આપણી મગફળી તમે જોઈ શકો છો. અને જો આ ખોખી વીઘે કેટલા મણ થાય છે એ તમે જરૂર કોમેન્ટ કરજો અને થાય એટલે એમ તમને કહીશ.
લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરી નાખજો.